નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહી વોરા. આદિવાસી સમાજનું આજે ભવ્ય વિરોધ પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું, પરંતુ વિરોધ પ્રદર્શન પહેલાં શું થાય છે આપણા રાજ્યની અંદર એવું જ આજે પણ થયું. લોકોને ડિટેન કરી દેવામાં આવ્યા અને લોકોને પોલીસ ડબ્બે બેસાડી ડિટેન કર્યા બાદ તે લોકોને પોલીસ સ્ટેશન રાખવામાં આવ્યા અને આમ જ વિરોધ પ્રદર્શન આપણા રાજ્યની અંદર થતું હોય છે. ત્યારે મારી સાથે આદિવાસી યુવા નેતા અને માજી તાલુકા પ્રમુખ સોનગઢ યુસુફભાઈ ગામિત જોડાયેલા છે, તેમની સાથે આપણે વાત કરીએ. જી યુસુફભાઈ, શું કહેશો, આજે જે રીતના આદિવાસી સમાજનું આ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું? સૌથી પહેલાં તો ઘણા બધા દર્શકોને એ જ ખબર નહીં હોય કે શું કામ આ વિરોધ પ્રદર્શન હતું, એના પર થોડીક પ્રકાશ પાડો.
આદિવાસી સમાજના લોકો પાસેથી જમીન લઈ લેવામાં આવી હતી અને આદિવાસી સમાજ પોતાનું ગુજરાન ચલાવવા માટે દુકાનો રાખીને ત્યાં વેપાર કરી રહ્યો હતો, પરંતુ આ સરકાર આદિવાસી સમાજના લોકો આગળ આવે એના માટે ક્યારેય ઈચ્છતી નથી. આજે પણ અમે યુવાનો સાથે ભેગા થયા અને જ્યારે આદિવાસી સમાજના લોકો દ્વારા આહ્વાન કરવામાં આવ્યું હતું તો અમે એ જ ગ્રાઉન્ડ પર અમે પહોંચી ગયા હતા, પરંતુ પોલીસે અમારી સાથે ટીંગાટોળી કરીને અમને ડિટેન કર્યા છે. આ સરકાર હંમેશા આદિવાસી સમાજને હાંસિયામાં ધકેલવા માગે છે, કારણ કે આજે પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે અમે આવેદનપત્ર આપવા માટે સરકાર પાસે પરવાનગી માગી હતી, પરંતુ અમને પરવાનગી આપવામાં આવી નહીં, અમારો અવાજ દબાવવામાં આવ્યો છે અને અમારા વિસ્તારના લોકોની જે જમીન ગઈ છે એ જમીનના બદલામાં લોકો જ્યારે દુકાનો નાખે છે તો એનું પણ ડિમોલેશન કરી નાખે છે. અને એની સાથે સાથે આજે તમે એ પણ જોયું કે આ સરકારમાં આટલા બધા ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે, એ ભ્રષ્ટાચારોને આ પોલીસ પકડતી નથી, બળાત્કારીઓ છે એમને પોલીસ પકડતી નથી. પણ અમે શાંતિ રીતે જઈને આવેદનપત્ર આપવાના હતા, પરંતુ સરકારે અમારો આવેદનપત્ર પણ લેવાનો ઇનકાર કરી દીધો હોય તેમ અમને પરમિશન પણ આપી નથી અને અમને જાણી જોઈને ટીંગાટોળી કરીને ઉશ્કેરવામાં આવી રહ્યા હતા, પરંતુ અમે શાંતિપ્રિય રીતે અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. અને આવનાર 31 તારીખે અમે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પણ અમે કેવડિયા જવાના છે અને ત્યારે શું આ સરકાર અમને રોકે છે કે કેમ એ જ જોવું રહ્યું, કારણ કે ચોક્કસ એક સમાજને આ સરકાર ટાર્ગેટ કરી રહી છે. અમને કોઈ પણ સમાજનો કોઈનો પણ અમને વિરોધ નથી, પરંતુ આજે અમારા આદિવાસી સમાજ સાથે આવી રીતે સરકાર હંમેશા અન્યાય કરતી હોય એનો અમને વિરોધ છે.
ડિટેન જે લોકોને કરવામાં આવ્યા હતા તે લોકોને હાલ છોડી દેવામાં આવ્યા?
હજારોની સંખ્યામાં લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા અને એમનું પોલીસ સ્ટેશન પણ નાનું પડી ગયું હતું, એના માટે એમને આજે ડિટેન કરેલા એ તમામને છોડી દીધા છે.
અચ્છા, બીજી વાત કે તમે કહ્યું કે 31 તારીખ, એ તો પણ હજુ વાર છે. આગામી આદિવાસી સમાજના જે સંગઠનો છે, કારણ કે તમામ નેતાઓની અંદર જોડાયા, ચૈતર વસાવા જોડાયા, અમિત ચાવડા પણ એવું સંભળાઈ રહ્યું હતું કે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા છે વિધાનસભામાં, તે પણ આવ્યા હતા. આગામી રણનીતિ તમારા લોકોની, ખાસ કરીને તમે યુવાન પણ છો, શું રહેવાની છે?
અહીંની જે અમારી સમિતિ છે એ જ્યારે પણ આહવાન કરશે, અમે ચોક્કસપણે આ કેવડિયા આવીશું અને અમારા લોકોને અમે સાથ અને સહકાર આપીશું.
તો thank you so much. તો આ હતા યુસુફભાઈ ગામિત. તમે મારી પાછળના દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે રીતના યુસુફભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે લોકોને હવે છોડવામાં આવી રહ્યા છે, એના જ ભાગરૂપે કદાચ આ વાહનો જીતનગર પોલીસ સ્ટેશનની અંદર જઈ રહ્યા છે અને કદાચ હવે એ લોકોને રિલીઝ કરવામાં આવશે. તે લોકો સાથે પણ આપણે વાત કરીશું. હાલ અહેવાલમાં આટલું જ. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Jitnagar, Rajpipla.